હેલો વિદ્યાર્થી મિત્રો, હું NB B_Education ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જોઈએ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરીક્ષા હતી જેનું પરિણામને લગતી થોડી અપડેટ છે એ જોઈએ. તો મિત્રો, આવતીકાલે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ પરીક્ષા હતી એનું પરિણામ જાહેર થવાનું છે. એના લીધે એક માહિતી આવી છે જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબારી યાદી છે, જે આવતીકાલે તારીખ 9/5/2024, કઈ તારીખે છે મિત્રો? કાલે આવતીકાલે 9/5/2024ના રોજ સવારે 9 કલાકે જાહેર કરવામાં આવશે. જે ગુજરાતનું જે સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું ધોરણ 12નું બોર્ડની પરીક્ષાનું પરિણામ હતું તે જાહેર કરવામાં આવશે. હવે ક્યાં આવશે જાહેર કરવામાં? તો કે એક વેબસાઇટ હશે www.gseb.org, એ વેબસાઇટ ઉપર તમે તમારો જે બેઠક ક્રમાંક હતો એ લખીને જાણી શકશો. પછી બીજું છે કે વોટ્સઅપ નંબર છે, એ વોટ્સઅપ નંબર ઉપર તમારો બેઠક ક્રમાંક મૂકી અને તમારું પરિણામ તમે જાણી શકો છો. તો મિત્રો, આ છે બોર્ડની પરીક્ષાને પરિણામને લગતું થોડી જે માહિતી હતી જે તમારા સુધી પહોંચાડવામાં આવી છે. તો મિત્રો, મળીએ એક બીજા નવા વિડીયો સાથે.